હેલો મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, આ વિડીયો બનાવવાને મને જરીએ એટલે જરીએ આમ મન જ નથી, પણ તમારા બધાના ઘણા ભાઈ પ્રશ્ન હતા અને ઘણા બધા આપણે સ્ટોરી ને બધું જોયું હતું, તો કેટલા બધા મિત્રોએ પૂછ્યા હતા. આપણે એકાદો શોર્ટ નાખેલો હે કે શું થયું શું નહીં, વિડીયો આપણા કેમ એટલા ટાઈમથી બંધ હતા. તો વાત ચાલુ કરી દઈએ. આપણો ભાઈ કરતા પણ સવાયો મિત્ર એટલે કે આપણો ભાઈ સુભાષભાઈ ડાંગર. વાત પહેલેથી જ તમને આખી કહી દઉં કેવી રીતે ઘટના બની કેવી રીતે નહીં, એ આપણે આપણી વચ્ચે નથી રહ્યો. અમે ચારે મિત્રો આપણે 14 તારીખે રવિવાર, ગયા રવિવારે Satadhar 3:30 આપણે હાલીને જાત, અમે ચારે જતા. હું હતો, એસડી હતો, એક ભાઈબંધ આપણે હિરેન હે એ હતો અને સુભાષ, અમે ચારે જતા હતા. 3:30 અહીંથી નીકળ્યા હતા ઘરેથી અને આગળનું ગામ આપણે ખોરાસા ગામ છે, ત્યાં પહોંચ્યા અને ખોરાસા ગામ ટપી અને એક કાર હતી આપણે બોલેરો નિયો ગવર્મેન્ટ ઓફ ગુજરાતની, જેનો નંબર GJ 25 U 8229 એ નંબરની ગાડી હતી. ટૂંકમાં એ શખ્સો બે ફૂલ પીધેલી હાલતમાં હતા. એની ઠોકર મારી અને આપણા સુભાષભાઈને ઉપાડી અને સાઈડમાં નાખી દીધા હતા. એટલે ઠોકરથી એને આખે આખી જે ટૂંકમાં હાથ પગ ને બધી સાઈડે ટૂંકમાં ફેલ થઈ ગઈ હતી. ઘા થવાથી ને મિત્રો માથાના ભાગમાં લાગી ગયું ને તો ટૂંકમાં કેસ ટૂંકમાં ત્યાંથી આપણે સિરિયસ થઈ ગયો હતો ભાઈનો. અને ત્યાંથી પછી એક ભાઈની અર્ટિગા ગાડી હતી, તેમાં લઈ અને હું ગયો ને એમ્બ્યુલન્સને ફોન 108 ને કરી દીધો હતો. તો બે ગામ વટી અને 108 અમે પૂગી ગઈ હતી. 108માં નાખી અને લઈ 108માં લઈ અને આપણે આગળનો મેંદરડા તાલુકો હોય ને ત્યાંની ટૂંકમાં 108 હતી, એટલે ત્યાં મેંદરડા તાલુકાએ લઈ ગયા. તો ત્યાં પહોંચીને જ ટૂંકમાં ભાઈનું અવસાન થઈ ગયું હતું. તો ત્યાંથી પછી ટૂંકમાં બે ઇન્જેક્શન ને બાટલો ચડાવ્યો અને ડોક્ટરે ભાઈ બનતી કોશિશ બધી જેટલી હતી એટલી કરી અને ત્યાંથી Junagadh લઈ ગયા હતા. પછી સિવિલે લઈ ગયા અને ત્યાં ટૂંકમાં રસ્તામાં જ જોકે પૂરું થઈ ગયું હતું. ભાઈને આપણે બચાવી શક્યા નહીં અને આપણી વચ્ચે રહ્યો નથી. એનું ટૂંકમાં અમને હજી મિત્રો વિશ્વાસ જ નથી થતો કે આ બધું થઈ ગયું છે. એટલે કુદરતની એવી આફત આવી ગઈ છે ને કે આવું કોઈ દિવસ કોઈ ઉપર થાય નહીં મિત્રો. આમ ભાઈ કરતા પણ સવાયો ભાઈબંધ, જે આપણો ખાસ વ્યક્તિ કોઈએ ગુમાવ્યું હોય ને એની સાચી તકલીફ તો એ એક જ સમજી શકે. એટલે એવું બધું મિત્રો થઈ ગયું હતું. અને આ વિડીયો બનાવવાનું કારણ ફક્ત આજ આપણે કે તમને બધા સાથે અમે જણાવીએ કે આવી રીતના નવી રીતના થઈ ગયું. તો અમે ચાલીને આપણે જાતા હતા સત્તાધાર ભગવાનના ધામમાં જતા હતા, પણ અમારા ભાગમાં નહીં હોય ટૂંકમાં ત્યાં જવાનું, તો આ અડધા રસ્તે જ બધું એવું બની ગયું હતું. અને પછી આવું બધું જણાવું. એસડી ભાઈ હતો આપણી સાથે, અમે ચારે બધા જતા હતા. અને ભાઈને આપણે જે જે બધા સપના છે ને મિત્રો, એ બધા પૂરા કરવાના છે. ટૂંકમાં જે એને અધૂરી માનતા રહી છે ને એ આપણે કાલ પૂરી કરવા પણ જવાનું છે પાછું. એટલે Satadhar આપણે જે જે એનું અધૂરું એ બધું પૂર્ણ કરવાનું છે. તો એસડી ભાઈ છે એની આગળની વાત અમે બે ભાઈઓ થઈને તમને બધી જણાવીએ.
તો મિત્રો, ઘણા ખરા અમારા સપના હતા, ઘણું અમે પેલા નક્કી કરેલું હતું. એની એક માનતા પૂરી કરવાની હતી, સિવાય અમારે પીપળાના જવાનું હતું, ઘણી બધી વાતો હતી અમારી, બધું રહી ગયું.
ટૂંકમાં મિત્રો, ખાસ વ્યક્તિને તમે જેને ખોયું હોય ને સાચી કિંમત તો ભાઈ એને જ ખબર હોય, કારણ કે જે માણસો આપણે બાળપણથી જેના સાથે ભેગા રહ્યા, સુખ કરતા પણ દુઃખમાં ભાઈ અમારી સાથે હતો. અને અત્યારે ટૂંકમાં વસ્તુ જ એવી થઈ ગઈ છે ને, હજી અમને લોકોને વિશ્વાસ નથી બેસતો કે હવે અમારો ભાઈ અમારી સાથે નથી.
માનવામાં ભાઈ સમય લાગશે, કદાચ આખી જિંદગી વહી જાય ને તો પણ અમે ભૂલી તો શકશું જ નહીં.
આ વ્યક્તિ ટૂંકમાં ભગવાન અમારા ભાઈ અમને જેવો ભાઈ મળ્યો હતો ને એવો લગભગ ભગવાન બધાયને આપે. અમારી સાથે તો અમારો ભાઈ રહ્યો જ નથી, પણ ટૂંકમાં બધાયને આપે. આવું મિત્રો કોઈ પણ એની સાથે ન થાય ને. અને ખાસ તમને બધાયને પણ ભાઈ કહી દઈ, અત્યારે ભાઈ દારૂનું ટૂંકમાં બધું એવું વધી ગયું છે ને ભાઈ કે ખાસ તમે તમારી ભાઈ સેફટીમાં રહેજો. કાંઈ એટલે કાંઈ પછી કાંઈ આગળ ભાઈ કોઈ થાય નહીં. એટલે પરિવાર આપણો વાટ જોતો હોય એનું ટૂંકમાં ખાસ ખાસ કરીને તો કાર વાળા બધા જતા હોય ને એક્સિડન્ટ ટૂંકમાં આ બધું વધારે છે, એટલે ખાસ કરીને ધ્યાન રાખજો. અમે તો ભાઈ ચાલીને જતા હતા તો પણ આવું થયું, એટલે ટૂંકમાં પાછળના વ્યક્તિ કોઈ જોહે નહીં ભાઈ, એને કાંઈ નહીં, નશાની હાલતમાં એને ટૂંકમાં તમારું કાંઈ એટલે કાંઈ નહીં હોય. નશાની હાલતમાં ટૂંકમાં એ લોકો ફૂલ એટલે ફૂલ નશામાં હતા ને પાછા સરકારી ગવર્મેન્ટ વાળા હતા, સરકારી અધિકારી. એ જો આવું કરતા હોય તો સામાન્ય માણસ તો પછી પ્રશ્ન હે ને. ટૂંકમાં આ દારૂ જે આપણો પ્રતિબંધ છે ગુજરાતમાં, તો સરકારી ગાડીમાં દારૂ ને બધું આવ્યું ક્યાંથી? સરકારી અધિકારી દારૂ પીવાનો જ મતલબ હું? અને આના માટે અમારે ભાઈ હે ને આપણે ન્યાય જોઈએ છે. તમે બધા પણ અમારી સાથે રહેજો અને જેને પણ આ બધું કર્યું હોય ને એને કડકમાં કડક સજા થવી જોઈએ. અને જો કે આપણે એફઆઈઆર દર્જ કરી દીધી છે, એ બધું પણ બધું કેસને આપણે ચાલુ જ છે. પણ ટૂંકમાં તમે બધા પણ અમને થોડો જાજો ભાઈ સપોર્ટ કરશો ને, એટલે જેથી કરીને બીજા કોઈ સાથે ટૂંકમાં આવું ન બને ભાઈ.
અમારી સાથે તો બની ગયું છે.
અમારી સાથે તો બની જ ગયું છે.
દારૂ પીને ગાડી ચલાવવાનું બંધ કરો મહેરબાની કરીને, કારણ કે આમાં ઘણાની જિંદગી વહી ગઈ છે.
તમારી મોજ વાહે ભાઈ કેટલા લોકોની જિંદગી બગડે હે તમને કોઈને ખબર હે ભાઈ? આમાં ઘણા જેટલા પણ હે ને મોસ્ટ ઓફલી બધા દારૂ પીને ડ્રાઇવિંગ કરે. દારૂ પીને ગુજરાતમાં જો કે પ્રતિબંધ હે તો આ દારૂ ને બધું આવે હે ક્યાંથી ભાઈ? ખાસ પ્રશ્ન અમારો એ છે.
દારૂ બંધ થવો જોઈએ.
એટલે એવું બધું મિત્રો બનાવ થઈ ગયો છે. તારીખ આપણે 14/9 ત્યારે આ બધો બનાવ થઈ ગયો હતો ને ભાઈની બધી ક્રિયા ને બધું હતું. તો કાલ બધી ક્રિયાને પૂરી થઈ. તો ઘણા લોકોને એટલા બધાને ભાઈ પ્રશ્નના જવાબ હું દઈ નહોતો શકતો. તો આજ પછી એવું થયું કે હું તમને આખો વિડીયો બનાવીને જ આખી કહી દઉં, અને જેથી કરીને તમે અમને બધાને સપોર્ટ કરો, એથી કરીને અમે કાયદેસર આપણે એનું બધું કરી શકીએ. તો મિત્રો જો ભાઈનો ફોટો પણ આજ આવી ગયો છે આપણે, અને ફોટામાં જોઈએ ને તો મિત્રો ટૂંકમાં એમ થાય કે આ વસ્તુ બનેલી છે. બાકી હજી અમને વિશ્વાસ નથી આવતો કે આ બધું થઈ ગયું, કારણ કે ભાઈ આ વસ્તુ માનવા અમે તૈયાર જ નથી કે આ વસ્તુ અમારી સાથે બની ગઈ છે. અને સગા ભાઈથી પણ વિશેષ જેને ભાઈ ખોયો છે એ તો ટૂંકમાં એ વાતનું દુઃખ તો બહુ થાય છે. અને આ વસ્તુ ટૂંકમાં બની ગઈ છે એવી તમે ભાઈ કોઈ સાથે ન થઈ ને એ ભગવાને પ્રાર્થના છે, કારણ કે અમારી સાથે વીતી છે. અમારા કરતા પણ વધારે એના પરિવારજનોને વધારે દુઃખ થતું હશે. પણ તમે જોઈ લ્યો, આ અમારા ગિરનારનો ફોટો છે. અને ટૂંકમાં આવો ભાઈ અમારા ભાઈ જેવો ભાઈ ભાઈ છે ને ભગવાન બધાયને આપે, કારણ કે સગા ભાઈથી પણ વિશેષ ભાઈ એવો આપ્યો હતો ને ટૂંકમાં અમે માનવા તૈયાર નથી કે અમારી સાથે આ વસ્તુ બની ગઈ ભાઈ. અને મિત્રો આ અમારો ભાઈ પેલો એવો વ્યક્તિ છે, અમને બધાને તો દુઃખ છે જ, આખા ગામને અમારે એટલું બધું દુઃખ થયું, કારણ કે જે વ્યક્તિ બધાયને કામ આવ્યો એ વ્યક્તિને ટૂંકમાં અટાણે અમારું ગામ ટૂંકમાં બધું યાદ કરે છે. નકર આપણે ઘણા લોકો એવા હોય ભાઈ થઈ જાય પણ ટૂંકમાં એના પરિવારજનો મિત્રોને થાય, પણ ટૂંકમાં આખા ગામને ટૂંકમાં અમારે એટલું બધું ભાઈ દુઃખ છે, કારણ કે આ વ્યક્તિ જ ભાઈ એવો હતો ને એની વાત જ તમે પૂછોમાં, જેટલું હું બોલું એટલું ટૂંકમાં ઓછું થાય, કારણ કે આવો ભાઈ ભાગ્યે જ ટૂંકમાં જોવા મળે ક્યાંક. અને ભગવાને ભાઈ સારા માણસોનું એક વાત તો 100% છે કે સારા માણસોનું જાજુ જીવન ટૂંકમાં ભગવાન સારા માણસોને જાજુ રહેવા નથી દેતા, કારણ કે ભગવાન એવું ધારે છે કે સારા માણસોને એના કામ થઈ ગયો સારું કામ એટલે પછી વ્યક્તિને ટૂંકમાં રહેવા નથી દેતા. સારા માણસો હંમેશા કોઈ દિવસ ઘણા બધા ગમે એવા સારા માણસ હોય ને સારા માણસ કોઈ દી દુનિયામાં રહેતા નથી ભાઈ. તો છેલ્લો વિડીયો અમારો ટૂંકમાં કઈથી મારા ઘરેથી નીકળ્યા ની લાસ્ટ વિડીયો ટૂંકમાં હતો. અને એક આપણે ખોરાસા ગામે ત્યાં અમે પાણી પીધું હતું ને એ ટૂંકમાં વિડીયો અમારી પાસે છે, એ પણ તમને બતાવશું, કારણ કે તમને પણ લોકોને એમ થશે કે આ વસ્તુ બની જ ન શકે ને એવું બધું હતું. અહીંથી તમે ટૂંકમાં આમ હાલીને જતા હતા, પછી આગળથી અમે ટૂંકમાં આમ સાઈડમાં જ હાવ હાલ્યા જતા હતા, એ રોડ ઉપર હતા જ નહીં અમે હાવ. તો આવું બધું ટૂંકમાં થઈ ગયું એ વાતનું બધું દુઃખ અમને છે ને ભગવાનના ધામમાં જતા હતા ને આવું થયું એટલે થોડુંક વધારે એને બધું આવું થઈ ગયું છે.
મિત્રો, જો હાલવાનું ભાઈ ચાલુ કરી દીધું છે. અમારે એસડી દાદા દફતર એને હોઈપું છે, મજબૂત માણસને દેવું પડે. અમારે હિરેનભાઈ પ્રમુખ, હું હે પ્રમુખ?
કાંઈ નહીં, હતા તાર જઈએ જો.
હાલો, આપા ગીગાની જય બોલાવીએ. બોલો આપા ગીગાની. હાલો ભાઈ, મિત્રો નીકળીએ. એસડી ભાઈ, કેવું લાગે છે તમને?
હા ભાઈ, ઓલું મજા આવે.
હાલ છે પછી સારું લાગે.
થોડોક હાલ છે ને પછી સારું લાગશે. અટાણે તો આ મોજમાં હે બાપુ. હાલો મિત્રો.
તો અહીંથી અમે રસ્તામાં જતા હતા, ટૂંકમાં એટલી હસી મજાક કરતા હતા ને, ટૂંકમાં અમુક અમુક એવા શબ્દો જે બોલ્યા ને એ ટૂંકમાં હજી આપણે ભૂલાય એવા નથી, કારણ કે આપણે ઓળખી જ ન શકે કે આવી રીતના આવું બધું બનાવ બની જાય. એટલા બધા જતા હતા ત્યારે એટલા ખુશ હતા ને ભાઈ, એ ખુશી અમારે એ નહોતી ખબર કે અમારી બે પળની જ રહેશે. અહીંથી હાલીને અમે જતા હતા ને એ હસી મજાક એસડી સાથે, મારી સાથે, આ બધા એસડી ની એટલી મજાક કરતા હતા, પણ ટૂંકમાં 2 મિનિટની શા માટે હસી મજાક હશે ને એ અમે ટૂંકમાં વિચાર્યું પણ નહોતું. તો મિત્રો, હું ને તમે કદાચ કોઈ માણસની પાસે જતા હોય તો આપણે હોય તો સ્વાર્થ, આપણા સ્વાર્થ માટે જતા હોય કે એવી રીતે હોય. અને અમે જો કે અમારે એની સાથે હતા, અમારો મિત્ર ભાઈથી પણ વધારે હતો ને, ટૂંકમાં અમે એના પ્રત્યે એટલા પણ નથી. અને એ માણસ નિસ્વાર્થ વિના એટલી સેવા કરી છે ભાઈ. નકર આપણે હોઈએ તો ભાઈ આપણો સ્વાર્થ હોય તો આપણે જઈએ, નકર નથી જતા. નિસ્વાર્થ સેવા કરવી એ વાત પણ મોટું હોય, કારણ કે એની નાનપણથી લઈને અત્યાર સુધી એની બધી સેવામાં જ બધું કર્યું છે. કોઈ એવું નથી કે આની પાસેથી આપણે લઈ લેવું, એનું ખાઈ લેવું, બધું એવું કરી લેવું કે એનું આપણે આ એનું ટૂંકમાં આપણે જે પણ કામ હોય એની ખુદની ગાડી લઈને ભાઈ આવે આપણે. નકર માણસને સ્વાર્થ થોડા જાજો હોય ને, અને આ મારો ભાઈ છે ને એને એટલો પણ સ્વાર્થ નથી ભાઈ. એને એટલું બધું કર્યું છે ને, એવડું બધું કમાયું છે ને ભાઈ, એને મારી પાસે શબ્દ જ નથી. તો મિત્રો, આવી રીતના ટૂંકમાં બધો બનાવ બનેલો હતો અને આવું બધું હતું. ટૂંકમાં વિડીયો ટૂંકમાં આપણા થોડા ટાઈમ લેટ આવ્યા હતા ટૂંકમાં, ત્યારે અમે બધું દુઃખ જ ટૂંકમાં બધું હતા તે ટૂંકમાં કઈ તમારી સાથે શેર કરી શક્યા. ઘણા બધા મિત્રોના પ્રશ્ન પણ હતા. ટૂંકમાં તમે બધા અમને સપોર્ટ કરજો, જેથી કરીને આવું બીજા કોઈ સાથે ભાઈ થાય નહીં. અમારી સાથે જે થવાનું તો થઈ જ ગયું છે. હવે કઈ આપણો ભાઈ, અમે અમારો ભાઈ ખોયો એ પણ કઈ પાછો આવવાનો નથી, પણ ટૂંકમાં બીજા કોઈ સાથે આવું થાય નહીં એનું ટૂંકમાં ધ્યાન દઈએ અને કાયદેસર અહીં બધી કાર્યવાહી થાય એવી અમારી અપીલ છે. અને જો કે બધું અમે એફઆઈઆર ને દર્જ કરી દીધી તો તમને કહી જ દીધું છે, કેસ ટૂંકમાં બધું ચાલુ જ છે. અને તમે બધા થોડો થોડો સપોર્ટ કરો એટલે કોઈ બીજા પણ વ્યક્તિ સાથે એવું ન થાય અને અમને ન્યાય મળે. તો આવો જ આપણે વિડીયો હતો. અને આ વિડીયોને આપણે બહુ તમે મારાથી બોલાય એવું છે નહીં, એટલે આટલું તમને માન માન કહીનું ભાઈ બોલી શક્યો હું. તો આ વિડીયો ભાઈ આપણે પૂર્ણ કરી નાખીએ અને ભગવાન અમારા મિત્રની દિવ્ય આત્માને શાંતિ આપે એવી ભગવાનને પ્રાર્થના છે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.